પાંડેસરા જીઆઇડીસી વિસ્તારમાં આવેલ જિયા ડાઈંગ મિલમાં બની ઘટના. ડાઈંગ મિલમાં કામ કરતા અજય વિશ્વકર્માનું મોત. અજય વિશ્વકર્મા કામ કરતી વખતે ઉપરથી પડી જતા મોત. પાંડેસરા જીઆઇડીસી વિસ્તારમાં આવેલ જિયા ડાઈંગ મિલમાં બની ઘટના. ડાઈંગ મિલમાં કામ કરતો અજય વિશ્વકર્માનું મોત નીપજ્યું. અજય વિશ્વકર્મા કામ કરતી વખતે ઉપરથી પડી જતા તેનું મોત નીપજ્યું હતું. અજયની ઉંમર આશરે 36 વર્ષ અને તેના બે સંતાનો છે. અજય વિશ્વકર્મા પોલીસ કોલોની ગણેશનગરમાં રહેતો હતો. 10 વર્ષથી કંપનીમાં કામ કરતો હતો અને મૂળ યુપીનો રહેવાસી હતો. પાંડેસરા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
Kuldeep Vishwakarma.
Kuldeep भाई, कहाँ रहने का और क्या घटना बनी है?
घटना सर, रहने वाले हैं सर पंडेसरा पुलिस कॉलोनी और गणेश नगर।
जो मृत्यु हुआ उनका नाम क्या और आपके कौन लगते हैं?
मेरे मौसा लगते हैं, नाम है अजय विश्वकर्मा।
क्या हुआ क्या था?
सर, हम लोग काम कर रहे थे, मेंटेनेंस का काम करते, फर्नीचर कर रहे थे, तो वही सामान लेके जा रहे थे, तभी वहीं पे पतरे में चढ़े, पतरे फूट गया तो वहीं पे नीचे गिर गए। कंपनी का नाम GR dine था।
और आपकी मांग क्या है और क्या कितने लड़के लोग हैं?
उनके दो लड़के हैं, एक की उम्र है 10 वर्ष, एक की उम्र है 14 वर्ष की।
आपकी मांग क्या रहेगी?
सर, हमारी मांग यही है कि <clears throat> उनके बच्चों की लाइफ बना दें और यही थोड़ा बहुत करवा देते हैं।
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.